તો હલો ગાઈસ, હું હતો રહ્યો મારા મામાના ઘરે. કેમ આપણે દેવસીને મેકવાનો હતો એટલે મેકવા આપણે નિશાની ખુલે છે, એટલે આપણે દેવસીને મેકવા આવતા રહ્યા. અને જો ગાઈસ, આ આપણે આવે છે મારા મામાનો છોકરો જે છે દેવસી. અને ગાઈસ, ઓલી બાજુ મારા નાની વાસણ ધોવે છે, એ જુઓ તમે. તો જો ગાઈસ, મારા નાની વાસણ ધોવે છે. અને આપણે અને આ ગાઈસ છે મારા મામાનું મોટરસાઇકલ લેવું. અને જો ગાઈસ, મારા નાનાની હંધાઈ ચા બનાવે છે. અને જો ગાઈસ, ઓલો મારા મામાનો છોકરો છે જ્યાં સામે ઊભો હોય. અને આ છે મારા મામાનો છોકરો. તો ગાઈસ, બે છોકરા એમને છે. અને જો આપણે કપા વીણવાનું ચાલુ છે. અને આ એમની વાડી છે. અને જો ગાઈસ, આપણે મારા નાના ચા બનાવે છે, જે એમાં ખાલી દૂધ જ છે. અને આ છે મારા નાનાની એમનું ઘર. જો જો ગાઈસ, આપણે આ મારા મામાનું નાનાની એમનું હતું ઘર છે. અને આપણે આયા દેવસીને મેકવા. તો જો ગાઈસ, આ છે મારા મામાનો છોકરો. તો જો ગાઈસ, એને આપણો આ છે મારા મામાનો છોકરો, જે આપણે નાસ્તો કરવાનો છે આપણે અત્યારે. તો જો આપણે નાસ્તો કાઢી લીધો. અને જો ગાઈસ, આપણા તપેલામાં શું હોય વસ્તુ કંઈક હોય તો જોઈ. તો ગાઈસ, આપણે તપેલું છે ખાલી. તો હવે આપણે ફ્રીજ ખોલીને જોઈમાં શું શું ખાવાનું છે. તો લીંબુ છે, દૂધ છે અને માતાજીની પ્રસાદી ટોપરા. અને જો ગાઈસ, આપણે અત્યારે અત્યારે આપણે બહાર જો એમને નાનીની વાસણ ધોવે છે, ભેંસ છે અને ગલોડિયું છે. જો આપણે ગલોડિયું રમાડી હી. અને મારા મામાનો છોકરો બ્લોગ બનાવે છે. આ એમની હતી ગાયું છે. આ જો આપણે બીજી ગાયું. અને હું ગલોડિયા રમાડું છું અને મારા મામાનો છોકરો બ્લોગ બનાવે છે. આ છે મારા મામાના છોકરાનો ડોગ, તો હે ને મસ્ત સુપર. તો જો ગાઈસ, મારા મામાના છોકરા પાસે ગયો ડોગ. અને જો આપણે પાછું ખેતરનું આપણે ડાર પાડેલું પાણી આવે ને એ આપણે પીવી છે. અને જો ગાઈસ, મસ્ત મજાનું પાણી છે, બહુ મજા આવી પીવાની. તો આપણે પાણી પી લીધું. અને જો ગાઈસ, આપણે આંબો ને એવું છે, જ્યાં આપણે આંબો છે, ગાયું છે અને કબૂતરને એવું છે. મારા મામાના છોકરાને એવું હતું પારે છે, કબૂતર છે, ગાયું છે, કેટલું બધું વસ્તુ છે. જો ગાઈસ, આપણા કબૂતરના ડબ્બાને એવું અત્યારે કબૂતર અહીં વેચી દીધા, એટલે આપણે ખાલી ચાર જ કબૂતરા છે. અને પહેલાં હતા આપણે ચાલીસ પિસ્તાલીસ કબૂતર હતા મારા મામાના છોકરા પાસે, અત્યારે અત્યારે વેચી દીધા, ખાલી ચાર જ રાખ્યા છે. અને જો ગાઈસ, આપણા લારી એ તો ભાંગી નાખ્યું, ખૂબ હાંકી હાંકી ભાંગી નાખ્યું. અને જો પાછા આપણે અત્યારે બ્લોગમાં હે ને ગાઈસ. તો જો ગાઈસ, આપણે કેવું હતું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને જો ગાઈસ, આપણે મારા મામાનો છોકરો રમાડે છે ડોગ, જે આપણે ગલોડિયું. તો જો <laughs> એને ગાઈસ, આપણે નવું ગલોડિયું. તો આપણે નાના ચા બને તો આપણે ચા ને એવું પી લઈએ. અને જો ગાઈસ, આપણે મારા નાના ચા પીવે છે અને હું ચા પીવું હું. અને પાછા આપણે ચા બા પીને આવતા રહીએ આપણે વાળે, મારા મામાની વાડીએ કપ્પા વીણવા. તો જો આપણે કપ્પા વીણવા કરી દઈએ હારું હારું ચાલુ.
તો જો ગાઈસ, આપણે આ કપા વીણવાનો હોય અને આપણે કપા વીણીને આવતા રહ્યા અને આપણે ગાણીમાં નાખી દેવાનો. તો જો ગાઈસ, મારા નાનીની હંધાઈ આવે છે અને આપણે કપા વહેલા આવીને નાખી દીધો. તો જો ગાઈસ, આપણે કપા, તો જો ગાઈસ, મારા મામાનો છોકરો કપા નાખે છે ચલાખામાં. તો જો આપણે નાખી દીધો ચલાખામાં કપા અને પછી આપણે ગાણી વાર દીધી. તો આપણે કપા કરી નાખ્યો પોરો ઓલી ચલાખામાં. અને જો ગાઈસ, મારા નાની થઈ ગયું ખાવાનું ચાલુ. તો ગાઈસ, આપણે મળીએ એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.